મસ્ત વાર્તા. એક વખત એક પતિ પત્ની નક્કી કરે છે કે ગામમાં સરસ મજાનું સર્કસ આવ્યું છે, તો આપણા બાળકોને જોવા લઈ જાય. હવે થોડીક સ્થિતિ તો ખરાબ હતી, પણ તોય હિંમત કરી. ત્યાં જઈને ટિકિટ બારી ઉપર જઈને કહે છે કે 12 ટિકિટ આપો, કારણ કે તેને 10 બાળકો હતા. હવે ટિકિટ બારીએથી જે રકમ કહી એ બંને માણસના ખીચામાં એટલી રકમ ન હતી, એટલે બંને ખૂબ મૂંઝાતા હતા. પણ હવે કરવું શું? બાળકોને તો કહી ન શકાય કે એના પિતા પાસે એટલી પણ રકમ નથી કે એને સર્કસ બતાવી શકે. પણ ત્યારે જ એક અજાણ માણસ ત્યાંથી નીકળે છે અને એના ખીચામાંથી એક નોટ પડી જાય છે. એટલે આ વ્યક્તિ કહે છે કે ભાઈ, તમારી આ નોટ પડી ગઈ. ત્યારે પેલો માણસ કહે છે કે ના, એ નોટ પડી નથી, એ હું તમને આપું જ છું. તમારા બાળકોને સર્કસ તમે જોવા લઈ જઈ શકો. જેના કારણે મારા બાળકોએ તો એકવાર જોયું છે, આજે નહીં જો, આજે એ બગીચામાં જશે. એટલે તેને કહ્યું કે ના, એક કામ કરો, તો તમે તમારું મને ઘરનું સરનામું આપો તો હું તમને તમારા પૈસા પરત આપું. એ કે ના, તમારા બાળકો સાથે તમે આનંદ કરો, મારે પૈસા નથી જોતા. એટલે પેલા સર્કસ જોવા ગયા. અહીંયા છે એ બે બાળકો સાથે જે આવ્યા હતા, જે અજાણ વ્યક્તિ, એ બગીચામાં ગયા. બગીચામાં સરસ મજાના બાળકો રમતા હતા. ત્યારે ખૂબ એ માણસ ખુશ થયો અને પેલા માણસોએ એનું શું જોયું? સર્કસ જોયું. ત્યારે અજાણ વ્યક્તિ એવું વિચારે છે કે ભલે મારા આજે દીકરાઓએ સર્કસ ન જોયું, પણ આજે એક ઇન્સાનિયતનો એક નિયમ તો જોયો ને, આજે એને શીખ તો મેળવીને કે બધું મેળવી લેવાનું ન હોય, ક્યારેક કોઈને કંઈક આપીને ખૂબ ખુશ થવાનું હોય. તો શીખ, બધું મેળવવા કરતા ક્યારેક આપણે કોઈને કંઈક થોડુંક આપી શકીએ ને તોય ઘણું. Thank you.